ભરૂચ તાલુકાના કરગટ ગામમાં તળાવ બ્યુટિફિકેશન નામે વિરોધ થઈ રહ્યો છે. ખોદકામ સામે ઓડ સમાજે વિરોધ નોંધાવ્યો છે. સમાજના લોકોએ આક્ષેપ કર્યા છે કે ખોદકામ દરમિયાન માટી સાથે તેમના સ્વર્ગસ્થ સ્વજનોના અસ્થિ અને હાડપિંજર પણ ઉખેડાઈ રહ્યા છે, જે માનવતાના નામે એક મોટો કલંક ગણાય છે. કરગટ ગામમાં ઓડ સમાજ બાપદાદાના સમયથી વસવાટ કરે છે અને સમાજની પરંપરા મુજબ મૃતક સ્વજનોને ગામના તળાવની જમીનમાં દફનાવવામાં આવે છે. હાલમાં તળાવના બ્યુટિફિકેશનના બહાને પંચાયત કમિટી દ્વારા માટી ખોદકામનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ ખોદકામનો વિસ્તાર સ્મશાન સુધી પહોંચતા જ્યાં જેસીબીથી ખોદકામ શરૂ થયું ત્યારે મોટી માટી સાથે હાડપિંજર ટ્રકોમાં ભરાઈ અન્ય સ્થળે લઈ જવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે. આ ઘટનાને લઈ ઓડ સમાજના લોકોએ ભારે નારાજગી વ્યક્ત કરી છે અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આવેદનપત્રમાં તેમણે માટી ખોદકામ અટકાવવાની સાથે સંબંધિત અધિકારીઓ સામે કાનૂની કાર્યવાહી કરવાની તથા જગ્યા સમાજના નામે નોંધાવવાની માંગ પણ કરી છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
જય ભારત. આજે અમે ગામ કરગટ, અમારો ઓડ સમાજ અને હું પણ એક ઓડ સમાજનો વ્યક્તિ છું અને નામ છે વિજયભાઈ ઓડ. આજે અમે અમારા ગામની માટી ખોદકામની સમસ્યા લઈને અમે આ પ્રાંત અધિકારી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. મુદ્દો એ છે કે અમારા ગામની અંદર હદથી વધારે માટી ખોદકામ થઈ રહ્યું છે, જેમાં અમારા સ્મશાનની હદમાં ખોદકામ થઈ રહ્યું છે, જેમાં અમારા સ્વજનોના હાડકા ખોદકામની અંદર બહાર નીકળી ગયા છે. હવે એ મુદ્દો એ રહ્યો છે કે હવે અમારા આ સ્વજનોને બીજે કઈ જગ્યાએ અમારે કરવા છે, દફન કરવા છે, ક્યાં કે ત્યાં જગ્યા રવા દીધી નથી. એટલું એટલો ગંભીર માહોલ થઈ, એટલું સમસ્યા બની ગઈ છે કે અત્યાર સુધી ત્યાં જે ખોદકામ કરતા કરતા સીધા કબ્રસ્તાનની અંદર પણ ખોદવા લાગ્યા છે. એટલે અમારે પ્રાંત અધિકારી, કલેક્ટર, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ જે હોય, અમારે એટલી મુદ્દો છે કે આ કામ અટકાવે અને અને ગામ ગામમાં લૂંટફાટ તત્વો જે છે તે પૈસા લઈ લઈને આ વધારાનું ખોદકામ કરાવે છે, એના પર કાર્ય એના પર કાર્યવાહી થાય અને આના પર આના પર જે અમે રોકટોક કરવા જઈએ છીએ ને જે અમને રોકટોક કરવામાં અટકાવ કરે છે, હા, તો પોલીસ કેસ કરી એમાં કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. અને જેટલું અમારું કબ્રસ્તાન છે, જે છે અમારું સ્મશાન છે, એનો ચારે બાજુ ફેન્સિંગ થઈ જાય, કોર થઈ જાય, એટલે અમારી માંગ છે.
આ કરગટ ગામથી, મારું નામ રોહિત ઓર છે. જે અનલીગલી સ્મશાનમાં, અમારા સમાજના સ્મશાનમાં જે ખોદકામ થઈ રહ્યું છે એના અટકાવવા બાબત માટે આ આવેદનપત્ર લઈને અમે આવ્યા છે. તો જે અમારું સ્મશાન છે તે વર્ષોથી, લગભગ સિત્તેર એંસી વર્ષથી અમારા જે વૃદ્ધ જે પ- પરજનો છે એને ત્યાં દફનાવ્યા છે. તો એ ખોદકામ દરમિયાન એમના હાડકાં પણ મળી આવેલ છે. તો એને તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને આની પર કડક કાર્યવાહી કરવામાં આવે. અને આ જે કંઈક થઈ રહ્યું છે, જે પંચાયત પંચાયત દ્વારા જે કરવામાં આવે છે, તો એના પર કડક પગલાં લેવામાં આવે એટલી અમારી બધાની અપીલ છે. અને અમારું જે સ્મશાન છે તેને નામ પર કરી આપવામાં આવે.